નમસ્કાર દર્શક મિત્રો, આપણી ચેનલ Skyfinity Educareમાં આપનું સ્વાગત છે. આજે આપણે શિક્ષણ સહાયક ભરતી જે આવનારા સમયમાં થવાની છે, એ ભરતી કેલેન્ડર પ્રમાણે જે 1 સપ્ટેમ્બરે આવવાની છે, એમાં કેટલા વિષયમાં, કયા કયા વિષયમાં કેટલી જગ્યાઓ આવી શકે એના વિશે આજની વિડીયો લઈને આવ્યા છીએ આપણે. તો વિડીયો શરૂ કરતાં પહેલાં આપ સર્વેને નમ્ર વિનંતી કે જો આપ આ ચેનલ પર નવા હો તો આપ આ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં, જેથી કરીને આવનારા તમામ વિડીયોની અપડેટ આપના સુધી પહોંચતી રહે. આપણી ચેનલ ઉપર એજ્યુકેશનલ ન્યૂઝ અપડેટ, સરકારી ભરતીને લગતી અપડેટ તેમજ એજ્યુકેશનલ ટ્યુટરિંગ વિડીયો અહીંયા મૂકવામાં આવે છે. તો આપ સર્વેને ખાસ નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઈબ કરી મહત્તમ આપના મિત્રો અને સ્ટુડન્ટ્સ સુધી અને પહોંચાડશો. તો શરૂ કરીએ મિત્રો આજનો વિડીયો કે જે શિક્ષણ સહાયક ભરતી 2024 ભરતી કેલેન્ડર અનુસાર જે 1/9/2024એ આવી શકે, જેમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે મિત્રો ભરતી આવવાની છે એ શિક્ષણ સહાયક ભરતી 2024 ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે ભરતી આવવાની છે એમાં વિષયવાર કેટલી જગ્યાઓ આવી શકે એની એક વિગત દર્શાવતો આપણે એક એનાલિસિસ વિડીયો લઈને આવ્યા છીએ. તો મિત્રો જોઈએ તો જે ભરતી પ્રક્રિયા છે એની અંદર હમણાં જે જ્ઞાન સહાયક માટેની ભરતી જાહેર થઈ અને એનું જે જ્ઞાન સહાયકની જે ભરતી માટેની અપડેટ હતી એમાં ફોર્મ ભરાઈ ગયા અને પછી જે પ્રોવિઝનલ મેરિટ આવ્યું છે એના સંદર્ભમાં કેટલી જ્ઞાન સહાયકમાં જે 2024માં કેટલી જગ્યાઓ હતી એના વિશે આપણે એક તારણ કાઢ્યું છે. એના ઉપરથી આપણે અંદાજ બાંધી શકીએ કે શિક્ષણ સહાયકની જે 2024ની ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં જે હાયર સેકન્ડરી વિભાગમાં જે ભરતી આવી શકે એમાં અંદાજે કેટલી જગ્યાઓ આવી શકે મિત્રો, બરાબર. તો એ એક એનાલિસિસ છે, એ પ્રમાણે જોઈએ મિત્રો તો જે સાયન્સ સ્ટ્રીમના મિત્રો છે, સાયન્સ ફેકલ્ટી છે, એમાં વિજ્ઞાન પ્રવાહના જે મુખ્ય વિષયો છે એની અંદર બાયોલોજી સબ્જેક્ટમાં જ્ઞાન સહાયકમાં 65 જગ્યાઓ બતાવેલી છે. કેમેસ્ટ્રી વિષય રસાયણ વિજ્ઞાનમાં 101, ફિઝિક્સ ભૌતિક વિજ્ઞાનમાં 70, મેથેમેટિક્સ ગણિતમાં 50, કોમ્પ્યુટર 57. તો આજે છે એ જ્ઞાન સહાયકમાં આટલી જગ્યાઓ હતી. તો જે શાળાઓ દ્વારા જિલ્લા વાઇઝ જે રોસ્ટર પ્રમાણિત કરી અને શાળાઓ દ્વારા જે કમિશનરશ્રી શાળાની કચેરીઓ દ્વારા જે માગણા પત્રક મંગાવવામાં આવે છે એના અનુસંધાનમાં આવી શકે, પણ નિયર બાય આપણે એક અંદાજ કાઢી શકીએ કે આની નજીકમાં આવી શકે, કેમ કે જે શાળાઓમાં શિક્ષકોની ઘટ હશે ત્યાં એમણે જ્ઞાન સહાયકો ભરવા માટે પણ દર્શાવેલું હશે. તો એના સંદર્ભમાં આને પ્લસ ઓર માઇનસ કરતો કેટલીક જગ્યાઓ આવી શકે. એ જ રીતે મિત્રો જોઈએ તો સામાન્ય પ્રવાહ અને વિનયન પ્રવાહ એટલે કે આર્ટ્સ અને કોમર્સ વિભાગમાં પણ કેટલી ભરતી આવી શકે? તો મિત્રો જોઈએ તો જે કોમર્સ છે, કોમર્સમાં જે સબ્જેક્ટ છે ખાસ કરીને જે એકાઉન્ટ અને વાણિજ્ય વ્યવસ્થા, સેક્રેટરીયલ પ્રેક્ટિસ ને એ બધા આમાં કમ્બાઇન્ડ ગણાય છે. એમાં લગભગ 365 જગ્યાઓ જ્ઞાન સહાયકમાંથી. ઇકોનોમિક્સ અર્થશાસ્ત્રમાં 310, ઇંગ્લિશમાં સૌથી વધુ છે 759, ભૂગોળ જોગ્રાફીની અંદર મિત્રો જોઈએ તો 250, ગુજરાતી વિષયમાં 311, હિન્દી વિષયમાં 105, હિસ્ટ્રી ઇતિહાસમાં 51, સંસ્કૃત વિષયમાં 186. ત્યાર પછી જે આંકડાશાસ્ત્ર છે વાણિજ્ય પ્રવાહમાં સામાન્ય અને વિનયન એટલે કે વિનયન વાણિજ્ય પ્રવાહ જે છે એની અંદર આંકડાશાસ્ત્રમાં જોઈએ તો 132, ફિલોસોફી જે તત્વજ્ઞાન છે તત્વજ્ઞાનની 118 જગ્યાઓ, સાયકોલોજી મનોવિજ્ઞાનની 325, એ પણ વધુ છે. સોશિયોલોજી જોઈએ મિત્રો તો જે સમાજશાસ્ત્ર છે એની પણ હાઈએસ્ટ વધુ જગ્યાઓ છે. કોમર્સ, ઇંગ્લિશ અને સમાજશાસ્ત્ર, સાયકોલોજી આ બધાની થોડી વધારે છે. એગ્રીકલ્ચર 6, પોલિટિકલ સાયન્સ એટલે કે રાજનીતિશાસ્ત્રની 7 અને યોગ શિક્ષણ માટેની 8. તો જે યોગ અને સંગીત, આર્ટ, કોમ્પ્યુટરની પણ આમાં જે માગણા પત્રક પ્રમાણે માગી હશે એમાં આ પ્રમાણે જગ્યાઓ દર્શાવેલી હશે. તો જે મિત્રો છે આ અપડેટ હતી કે જે જ્ઞાન સહાયક 2024ના ફોર્મ ભરાયા છે ને એના બેઝ ઉપર જે શાળા વાઇઝ જગ્યાઓની યાદી મૂકેલી છે એના સંદર્ભ પરથી આપણે એવું આ તારણ કાઢી શકીએ કે કુલ જોવા જઈએ તો મિત્રો કુલ જ્ઞાન સહાયકની જગ્યાઓ અહીંયા છે, આ તમારી જે છે એ કુલ જ્ઞાન સહાયકની જગ્યાઓ 3886 થાય છે, આ બધા જે સબ્જેક્ટની છે, બરાબર. એટલે નિયર બાય જોઈએ તો મિત્રો જે ભરતી કેલેન્ડરમાં દર્શાવવામાં આવી છે સૂચિત કે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ એમાં લગભગ 750 જગ્યાઓ છે અને જે બિન સરકારી અનુદાનિત જે ગ્રાન્ટેડ શાળાઓ છે એમાં 3250 મળીને કુલ જે અંદાજે 4000 ભરતી આવવાની શક્યતા છે. એ જોઈએ તો એની નજીક જ આ આંકડો ફિટ બેસે છે 3886, એટલે આમાં પ્લસ ઓર માઇનસ થાય. અને જે ફાઇનલ જગ્યાઓ છે, જિલ્લા વાઇઝ જે શાળાઓ છે એમના માગણા પત્રક પ્રમાણે જે માગણી કરી હોય, જે તે વિષયની જે ખાલી જગ્યાઓ હોય એ પ્રમાણે માગી હોય એ જગ્યાઓ અહીંયા અંદાજ પ્રમાણે આની નજીક પ્લસ ઓર માઇનસ થોડી થઈ અને આવી શકે. તો મિત્રો, આ હતી આજની અપડેટ. તો આવા જ વિડીયો માટે આપણી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. આપણા મિત્રોને શેર કરશો. આભાર. Thank you મિત્રો.